જામનગર શહેરમાં બાજરા સંશોધન કેન્દ્ર પાસે આવેલ ઓમ ટ્રેનિંગ સેન્ટર કે જે એક મહિલા છેલ્લા પંદર વર્ષથી દિવ્યાંગ બાળકોને ટ્રેનિંગ આપીને દિવ્યાંગ બાળકોને મદદરૂપ થાય છે, ત્યારે હાલ અત્યારે પ્રકાશના પર્વ એવા દિવાળીના તહેવાર પર દિવ્યાંગ બાળકોને પોતાના સુસુપ્ત શક્તિ દ્વારા દીવડા બનાવવામાં આવ્યા છે. આ દિવ્યાંગ બાળકો દ્વારા કાચા દીવડામાં કલર વર્ક, મીણ અને જરી સહિતની વસ્તુઓ દ્વારા આર્ટિફિશિયલ બનાવવામાં આવ્યા છે, જેમાં સાથિયાવાળા દીવડા, મીણવાળા દીવડા, કુંડીવાળા અને સાદા દીવડા જેવા અલગ અલગ પ્રકારના દીવડા બનાવવામાં આવ્યા છે. સંસ્થા દ્વારા એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ આ દીવડાઓની માંગ કરશે તો તેઓને કુરિયર દ્વારા પહોંચાડી દેવામાં આવશે તથા તેના વેચાણથી થતા નફા દ્વારા સંસ્થાના દિવ્યાંગ બાળકોને આર્થિક મદદ પૂરી પાડવામાં આવશે.
નમસ્કાર, હું ડિમ્પલ મહેતા, મનોદિવ્યાંગ બાળકોની તાલીમ સંસ્થા. અહીંયા હું આ સંસ્થા છેલ્લા પંદર સત્તર વર્ષથી ચલાવું છું, જેમાં મનોદિવ્યાંગો વર્ક કરે છે, જેમાં પાંચ વર્ષથી માંડી અને સિત્તેર વર્ષના અલગ અલગ મનોદિવ્યાંગો છે, જેને અમે ડોર ટુ ડોર લેવા મૂકવા તેમજ જમવાની વ્યવસ્થા પણ પૂરી પાડીએ છીએ સંસ્થા દ્વારા. એમાં ખાસ કરી અને અમે તહેવારો મુજબ અલગ અલગ વર્ક કરીએ છીએ. રક્ષાબંધન ટાઈમે રાખડીઓ બનાવીએ છીએ, નવરાત્રિ ટાઈમે એમની પાસે ગરબાને એવું બધું શણગારીએ છીએ. જ્યારે અત્યારે દિવાળી આવી રહી છે તો અમે દિવ્યાંગો પાસે દીવડાઓ બનાવી અને એમને પણ ખૂબ ઉત્સાહથી આ વર્ક કરે છે. જેમાં અમારી પાસે અલગ અલગ ટાઈપના દીવડાઓ હોય છે, જેમાં મીણવાળા હોય છે, સાદા હોય છે, કુંડીવાળી, સાથિયાવાળા તેમજ મટુકી. લોકોની જેવી જેવી વધારે માંગ હોય છે અમે એ દીવડા ઉપર વધારે વર્ક કરતા હોઈએ છીએ. અને હું છેલ્લા પંદર વર્ષથી આ દિવ્યાંગ બાળકો પાસે દીવડાઓ બનાવું છું અને જામનગરની લગભગ જનતા અમારી સાથે જોડાઈ રહેલી છે, કે જે લગભગ બધા એમના ઘરે અમારા દિવ્યાંગોના બનાવેલા દીવડાઓનો જ પ્રકાશ ફેલાવે છે અને અમારા દિવ્યાંગોને પણ કામ આપી અને મદદ કરે છે. તો હું જામનગરની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, બોલો.
મારું નામ રૂપા સૂચક છે. હું ઓમ ટ્રેનિંગ સેન્ટરમાં જે ડિમ્પલબેન મહેતા સત્તર વર્ષથી આ સંસ્થા ચલાવે છે ને નવા નવા તહેવારો ઉપર અહીંયા પ્રવૃત્તિ કરે છે. તો દર વર્ષે દિવાળી ટાઈમે હું દીવડા બજારમાંથી લેતી હતી, પણ આ વખતે હું ઓમ ટ્રેનિંગ સેન્ટરની મુલાકાતે આવી છું અને દિવ્યાંગ બાળકો બહુ જ સરસ રીતે દીવડા બનાવે છે. તો તમે પણ આ સંસ્થાની એક વખત મુલાકાત લ્યો અને દીવડાની ખરીદી કરો, જેથી આ દીવડા બાળકો લે અને બાળ પ્રોત્સાહિત કરો. બાળકો કેવા સરસ મજાના દીવડા બનાવે છે.